દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે એક મેડિકલ સાયન્સનો એક અજીબો ગરીબ કિસ્સો તમને જણાવવા જઈ રહ્યો છું. બરાબર વિડીયોને અંત સુધી જોજો. ગઈકાલે મારા ઉપર એક મારા ફોલોઅર્સનો ફોન આવ્યો. ઊંઝાની નજીક એમનું ગામ છે. એમની ઉપર અત્યારે 80 વર્ષની ઉંમર છે, પણ એમણે જે પોતાની હકીકત રજૂ કરી, હજારો લાખો લોકોને કામ લાગશે મિત્રો, એટલે વિડીયોને બરાબર ધ્યાનથી સાંભળજો. 15 વર્ષની ઉંમરથી એમને માઇગ્રેન એટલે માથાના દુખાવાની શરૂઆત થઈ. આજનું મેડિકલ સાયન્સ એવું કહે છે કે માઇગ્રેનનો કોઈ ઈલાજ નથી, કોઈ દવા નથી. અને એ જ વાત એમને ડૉક્ટરોએ કરી કે આ માઇગ્રેનનો માત્ર ને માત્ર એક જ ઈલાજ છે, પેઇન કિલર. તમારે દુખાવાની ગોળીઓ આખી જિંદગી જીવો ત્યાં સુધી ખાવી પડશે. આ માઇગ્રેન તમને મટે નહીં, માથાનો દુખાવો નહીં મટે. માઇગ્રેનને આપણે દેશી ભાષામાં આધા શીશી કહીએ છીએ. રોજની 4 ગોળી, 3થી 4 ગોળી દુખાવાની એ કાકા લેતા હતા. 15 વર્ષની ઉંમર એટલે માનો 10મા ધોરણમાં ભણતા હશે. અને ત્યારથી જે માઇગ્રેનનો દુખાવો ચાલુ થયો, રોજની 3થી 4 ગોળી લેવાની, સળંગ 20 વર્ષ સુધી, એટલે લગભગ 24,000 ગોળીઓ એમના પેટમાં ગઈ છે પેઇન કિલર દુખાવાની. અને કે છે મેં 1000 દુખાવાના ઈન્જેકશન લીધા. અને ત્યાર પછી 20 વર્ષ પછી એમને ગમે ત્યાંથી એક નુસ્ખો મળી ગયો, જેને આપણે ગરીબોની કસ્તુરી કહીએ છીએ, ડુંગળી. આજે ડુંગળી ઘણા લોકો નથી ખાતા, ઘણા નથી ભાવતી, કોઈ પણ કારણોસર ઘણા લાઈફ ટાઈમ નથી ખાતા ડુંગળી. એ ડુંગળીમાં કેટલી તાકાત છે, કેટલી આયુર્વેદિક તાકાત છે, બરાબર ધ્યાનથી સાંભળજો. 20 વર્ષ પછી એ કાકાએ આ ડુંગળી, ચાર ડુંગળીનો જ્યુસ કાઢ્યો અને જ્યુસ સવારે નરના કોઠે પી લીધો. મિત્રો, કહેવાય એ કહેતા હતા કે એ જ દિવસથી મારી ગોળી બંધ થઈ ગઈ. 6 દિવસ પ્રયોગ કર્યો, માત્ર 6 દિવસ એમને રોજ ચાર ચાર ડુંગળીનો જ્યુસ રસ કાઢીને પીધો. 6 દિવસ પ્રયોગ કર્યો, એમની 20 વર્ષની ગોળીને ઈન્જેકશન છૂટી ગયા, માઇગ્રેનનો દુખાવો મટી ગયો. આજે કાકાની ઉંમર 80 વર્ષ છે, હજુ પણ કહે છે કે સાહેબ, મને માઇગ્રેન માથાના દુખાવો દુખાવો થયો નથી, ગોળી લેવી પડી નથી. હા, બીજા પ્રોબ્લેમ એમને 50 વર્ષની ઉંમરથી થયા છે અને 50 વર્ષની ઉંમર પછી એમને જે કમરનો દુખાવો, ઢીચણનો ને એ બીજા પ્રોબ્લેમ થયા છે. અત્યારે એમની ઉંમર 80 વર્ષ છે. એના માટે બીજો એક એક્સપેરિમેન્ટનો એક પ્રયોગ ચાલે છે અને એનું રિઝલ્ટ મળશે ત્યારે હું કહીશ. પણ મિત્રો, આ એક એમનો અનુભવ સિદ્ધ પ્રયોગ છે. તો મિત્રો, તમે પણ માઇગ્રેનનો દુખાવો હોય, માથાનો દુખાવો હોય તો આ પ્રયોગ કરી શકો છો. આ વિડીયોને બને એટલો શેર કરજો કે જેથી જે લોકોને આવો પ્રોબ્લેમ હોય, માઇગ્રેનનો દુખાવો હોય અને દુખાવાની ગોળીઓનું ઈન્જેકશન લેતા હોય રેગ્યુલર, તો એ એમાંથી છૂટી શકે અને આ ડુંગળીના રસનો પ્રયોગ 6 દિવસનો કરશે તો માઇગ્રેનનો જે દુખાવો છે એ કાયમ માટે આ કાકાનો દૂર થયો છે, એવી રીતે એમનો પણ દૂર થાય. મિત્રો, આ કાકા પાસે વધારે સલાહ લેવી હોય તો સ્ક્રીન ઉપર એમનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તમે ફોન કરજો, એમની સાથે વાત કરજો, એ તમને એનો જવાબ આપશે અને સમજણ આપશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.